નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી જ પોતાની યુટ્યુબ ચેનલ Vastu Tips ગુજરાતીમાં. મિત્રો, શું તમે જાણો છો કે દેવી સંધ્યાએ સમગ્ર માનવ જાતિને ત્રણ ભયંકર શ્રાપ આપ્યા હતા, પરંતુ શા માટે? આખરે એવું તો શું થયું કે સંધ્યા દેવી નારાજ થઈ ગયા? આ શ્રાપ આજે પણ દરેક માણસના જીવન પર અસર કરી રહ્યો છે કે કેમ તે જાણવા માટે નારદ મુનિ પોતે કૈલાસ પર્વત પર ભગવાન શિવ પાસે પહોંચ્યા અને ભગવાન શિવ પાસેથી સંધ્યા દેવી વિશે જાણવાની ઉત્સુકતા વ્યક્ત કરી. ભગવાન શિવે હસીને કહ્યું, નારદ, દેવી સંધ્યાના આ પ્રાચીન રહસ્યને ધ્યાનથી સાંભળો, કારણ કે તેને સાંભળવાથી અસંખ્ય પાપોનો નાશ થાય છે. તો મિત્રો, આ દેવી સંધ્યાનું રહસ્ય શું છે તે જાણવા માટે વિડિયોને અંત સુધી જોવો, કારણ કે આ વિડિયોમાં તમે એવા ચમત્કારી રહસ્યો જાણશો જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ અદ્ભુત વાર્તાથી વાકેફ થઈ શકે અને તમામ શિવ ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને તેમની ભક્તિ વ્યક્ત કરવી જોઈએ. નમસ્કાર મિત્રો, એક સમયે જ્યારે દેવર્ષિ નારદ ભગવાન શિવના દર્શન માટે કૈલાસ પર્વત પર પહોંચ્યા અને પછી ભગવાન શિવના ચરણોમાં પ્રણામ કરીને પૂછ્યું કે, હે ભગવાન, મને ખબર નથી કે સંધ્યા દેવી કોણ હતી અને તેણે સમગ્ર માનવજાતને કયો શ્રાપ આપ્યો હતો. ભગવાન શિવે ગંભીર સ્વરે કહ્યું, હે નારદ, દેવી સંધ્યાનો આ પ્રાચીન ઇતિહાસ ખૂબ જ રહસ્યમય અને પ્રભાવશાળી છે. ફક્ત તેને સાંભળવાથી અસંખ્ય પાપો એક ક્ષણમાં બળી જાય છે. આ સાંભળીને નારદ મુનિની જિજ્ઞાસા વધુ વધી અને તેમણે નમ્રતાપૂર્વક કહ્યું કે, હે ભગવાન, હું આ કથા પૂર્ણ ભક્તિથી સાંભળીશ, કૃપા કરીને મને આ રહસ્યથી જ્ઞાન આપો. પછી ભગવાન શિવે નારદ મુનિને દેવી સંધ્યાની દૈવી અને રહસ્યમય વાર્તા સંભળાવવાનું શરૂ કર્યું. હે નારદ, જ્યારે સૃષ્ટિની શરૂઆત થઈ રહી હતી ત્યારે બ્રહ્માજી કમળના આસન પર બેઠા હતા અને ઊંડા ધ્યાનમાં મગ્ન હતા. ત્યારે તેના મનમાં બ્રહ્માંડની રચના કરવાની ઈચ્છા જાગી. આ ઈચ્છા પ્રગટ થતાં જ તેના મનમાંથી એક અદ્ભુત ત્રિભુવન સુંદર કન્યા પ્રગટ થઈ. તેનું સૌંદર્ય અદ્વિતીય હતું અને તેનું મનોહર સ્વરૂપ જોઈને સમગ્ર સૃષ્ટિ મંત્રમુગ્ધ થઈ ગઈ, કારણ કે તેનો જન્મ ભગવાન બ્રહ્માના મનમાંથી થયો હતો, તેથી તેણીને તેની માનસ કન્યા કહેવામાં આવી.
ભગવાન શિવે આગળ કહ્યું, હે નારદ, કારણ કે ભગવાન બ્રહ્મા ધ્યાનની અવસ્થામાં હતા અને તે દરમિયાન આ કન્યા પ્રગટ થઈ, તેથી તેનું નામ સંધ્યા રાખવામાં આવ્યું. જ્યારે બ્રહ્માજીએ તેમની ધ્યાન મુદ્રાથી આંખો ખોલી અને તે અજોડ સુંદર છોકરીને જોઈ, ત્યારે તેમનું મન એક ક્ષણ માટે વિચલિત થઈ ગયું. સંધ્યાનો મોહક દેખાવ એટલો અનોખો હતો કે બ્રહ્માજી પણ તેના પ્રભાવથી બચી શક્યા ન હતા અને તેમની અંદર વાસનાની લાગણી જાગી હતી. બ્રહ્માજીની કામુક નજર સંધ્યા પર પડતા જ તેમનું દિવ્ય તેજ ઓછું થઈ ગયું. આ જોઈને સંધ્યા અત્યંત દુઃખી થઈ ગઈ અને તરત જ તે જગ્યા છોડી ગઈ. ભગવાન શિવે આગળ કહ્યું, હે નારદ, જાણી લો કે બ્રહ્માજીના મનમાં કોઈ પણ પ્રકારનો વિકાર ઉત્પન્ન ન થઈ શકે, પરંતુ ભગવાનનો ખેલ અનંત છે. સૃષ્ટિના પ્રવાહને ગતિમાન રાખવા માટે તેમણે સ્વયં ભગવાન બ્રહ્માના મનમાં આ વિકાર ઉત્પન્ન કર્યો. આ દિવ્ય લીલાના પ્રભાવથી બ્રહ્માજીની અંદર ક્ષણભર માટે જાતીય ઈચ્છા જાગી હતી, પરંતુ આ ઘટના પાછળ એક ઊંડું રહસ્ય છુપાયેલું હતું, જે સમગ્ર માનવજાતિના કલ્યાણની યોજના હતી. હવે હે નારદ, આ રહસ્યમય લીલાને ધ્યાનથી સાંભળો. હે નારદ, બ્રહ્માજીના આ વર્તનથી દેવી સંધ્યા અત્યંત વ્યથિત થઈ ગઈ. તેમના મનમાં અપાર દુઃખ થયું અને તે અસહાય અનુભવવા લાગી. આ પીડામાંથી મુક્તિ મેળવવા માટે તે ચંદ્રભાગ પર્વત પર તપસ્યા કરવા ગઈ, પરંતુ ત્યાં પહોંચ્યા પછી તેના મનમાં એક નવી ચિંતા સતાવી કે મારે છેવટે કયા ભગવાનની પૂજા કરવી, કોની તપસ્યાથી તેને શાંતિ મળશે. તે વિચારમાં ડૂબેલી સંધ્યા પૃથ્વીની યાત્રા કરતી વખતે બૃહલોહિત નામના તળાવ પાસે પહોંચી અને ત્યાં ઊભી રહી. પછી યોગાનુયોગ મહર્ષિ વશિષ્ઠ એ જ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. તેમણે તળાવ પાસે એક તપસ્વી કન્યાને ઊભેલી જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયા. મહર્ષિ વશિષ્ઠ તેમની પાસે ગયા અને મૃદુ સ્વરે કહ્યું, ભદ્રે, તમે કોણ છો? તમે કોની દીકરી છો? આ ગાઢ જંગલમાં તું એકલી કેમ ભટકે છે? જો તે ગોપનીય બાબત નથી તો કૃપા કરીને મને તમારો હેતુ જણાવો. ત્યારે દેવી સંધ્યાએ મહર્ષિ વશિષ્ઠને પોતાની સમગ્ર દુર્દશા જણાવી અને નમ્ર સ્વરે કહ્યું, હે ઋષિ, હું તપસ્યા કરવાના ઉદ્દેશ્યથી આ પર્વત પર આવી છું. કૃપા કરીને મને કહો કે મારે કયા દેવની પૂજા કરવી જોઈએ જે મને આ દોષમાંથી મુક્ત કરી શકે અને તપ કરવાની યોગ્ય પદ્ધતિ શું છે? કૃપા કરીને મને સલાહ આપીને આશીર્વાદ આપો.
દેવી સંધ્યાની નમ્રતા અને વ્યથા સાંભળીને મહર્ષિ વશિષ્ઠને તેમના પર દયા આવી અને કહ્યું, હે દેવી, તમારે ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. ઓમ નમો નારાયણાય નમઃ મહામંત્રનો ભક્તિ અને પૂરી શ્રદ્ધા સાથે જાપ કરો. જ્યાં સુધી તમને ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી આ મંત્રનું સતત સ્મરણ કરતા રહો. તમારે સ્વચ્છ વસ્ત્રો પહેરીને અને સંપૂર્ણ નિયમો અને સંયમ સાથે મૌન રહીને આ તપસ્યાનું પાલન કરવું પડશે. જ્યારે ભગવાન નારાયણ તમારી ભક્તિથી પ્રસન્ન થાય છે, ત્યારે તેઓ ચોક્કસપણે તમારા પાપોની મુક્તિ કરશે. આ ઉપદેશ આપ્યા પછી મહર્ષિ વશિષ્ઠે દેવી સંધ્યાને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી ચાલ્યા ગયા. હવે દેવી સંધ્યાને તપસ્યાનો સાચો માર્ગ મળી ગયો હતો. તેની ખુશીની કોઈ સીમા ન હતી. તેના હૃદયમાં અદ્ભુત ઉત્સાહ સાથે તે પ્રસન્નતાથી શ્રી હરિની પૂજામાં લીન થઈ ગઈ. તેમણે મહર્ષિ વશિષ્ઠ દ્વારા જણાવવામાં આવેલા તમામ નિયમો સમય વીતતો ગયો અને દેવી સંધ્યા તેની કઠોર તપસ્યામાં તલ્લીન રહી. તેની ભક્તિ એટલી ઊંડી હતી કે તેણે ચારે યુગમાં કોઈ પણ વિચલિત થયા વગર તપસ્યા કરી. તેમની તપસ્યા અને ભગવાન પ્રત્યેની અતૂટ ભક્તિ જોઈને બધા દેવતાઓ આશ્ચર્યચકિત થઈ ગયા. તેણીની તપશ્ચર્યાનો પડઘો સમગ્ર બ્રહ્માંડમાં સંભળાવા લાગ્યો. આખરે તેની અતૂટ ભક્તિથી પ્રસન્ન થઈ ભગવાન વિષ્ણુ સ્વયં ચાર ભુજાવાળા સ્વરૂપમાં પ્રગટ થયા. ભગવાન વિષ્ણુએ હસતા હસતા કહ્યું, હે દેવી, ઉઠો. હું તમારી કઠોર તપસ્યા અને અતૂટ ભક્તિથી અત્યંત પ્રસન્ન થયો છું. ભગવાનના દિવ્ય દર્શન મેળવીને સંધ્યા દેવી સ્તબ્ધ થઈ ગયા. તેણી ઝડપથી ઊભી થઈ અને ભગવાન વિષ્ણુના ભવ્ય સ્વરૂપને જોઈ, જે સૂર્ય જેવા તેજસ્વી હતા. ભગવાનનું આ અનોખું સ્વરૂપ એટલું અદ્ભુત અને મોહક હતું કે દેવી સંધ્યા મંત્રથી મંત્રમુગ્ધ થઈ ગઈ, જેના કારણે તે સ્તબ્ધ થઈ ગઈ. ન તો તેનું મન કંઈ પણ સમજી શક્યું કે ન તેની વાણી તેને સમર્થન આપી શકી. તેના હૃદયમાં ભગવાનની સ્તુતિ કરવાની તીવ્ર ઈચ્છા હતી, પરંતુ તેનું અદ્ભુત સ્વરૂપ જોઈને તે અવાચક બની ગઈ. ભગવાન વિષ્ણુ તેની મનની સ્થિતિને સારી રીતે સમજી ગયા. તેમણે સંધ્યાને દૈવી જ્ઞાનનું દર્શન આપ્યું અને તેણીને વાણીનો પણ આશીર્વાદ પણ આપ્યો. આ દૈવી કૃપા પ્રાપ્ત થતાની સાથે જ દેવી સંધ્યાના હૃદયમાં ભક્તિની લહેર ઉભરી આવી. તેણે અપાર ઉત્સાહ અને આદર સાથે ભગવાન વિષ્ણુની સ્તુતિ શરૂ કરી. તેના દરેક શબ્દમાં ભક્તિ અને સમર્પણની ઊંડાઈ સ્પષ્ટપણે દેખાતી હતી. તપસ્યાને કારણે દેવી સંધ્યાનું શરીર અત્યંત ક્ષીણ અને નિર્બળ બની ગયું હતું. ભગવાન વિષ્ણુએ તેમની સ્થિતિ જોઈ અને તેમની અમર દ્રષ્ટિથી તેમનું શરીર ફરીથી સ્વસ્થ લાગવા લાગ્યું.
આ પછી ભગવાન વિષ્ણુએ મધુર સ્વરે કહ્યું, ભદ્રે, હું તમારી કઠોર તપસ્યા અને અતૂટ ભક્તિથી પ્રસન્ન થયો છું. તમે જે ઈચ્છો તે કોઈ પણ સંકોચ વિના વરદાન માગો. આ સાંભળીને દેવી સંધ્યા ભાવુક થઈ ગઈ અને નમ્ર સ્વરે કહ્યું, હે પ્રભુ, જો તમે મારા પર પ્રસન્ન છો અને મને વરદાન આપવા માંગતા હો તો કૃપા કરીને મને આ ત્રણ વરદાન આપો. પહેલું વરદાન એ છે કે જન્મ લેતાની સાથે જ જગતના તમામ જીવોના મનમાં વાસનાનો વિકાર ઉત્પન્ન ન થવો જોઈએ. બીજું વરદાન એ છે કે મારા પતિ પ્રત્યેનું મારું વ્રત હંમેશા અખંડ રહે અને ક્યારે ભંગ ન થાય. ત્રીજું વરદાન મને આપો કે મારા મનમાં મારા પતિ સિવાય અન્ય કોઈ પુરુષ પ્રત્યે આસક્તિ ન કેળવવી જોઈએ. દેવી સંધ્યાએ આગળ કહ્યું કે હે ભગવાન, મારે વધુ એક વરદાન જોઈએ છે. જે પણ માણસ મારી તરફ વાસનાથી જુએ છે તે તરત જ નપુંસક થઈ જાય. ભગવાન વિષ્ણુએ ધીમા સ્મિત સાથે કહ્યું, કલ્યાણી, તે વિશ્વના કલ્યાણ માટે ખૂબ જ સારું વરદાન માંગ્યું છે, તેથી આજથી હું અતૂટ પ્રતિષ્ઠા સ્થાપિત કરું છું. હવેથી કોઈ પણ પ્રાણી જન્મ લેતાની સાથે જ વાસનાથી ભરાઈ જશે નહીં. મનુષ્યના જીવનમાં ચાર તબક્કા હશે: બાળપણ, કૌમાર્ય, કિશોરાવસ્થા અને પુખ્તાવસ્થા, જેમાં કૌમાર્ય સ્ટેજના અંતે જ જાતીય ઈચ્છા ઉત્પન્ન થશે. તમારી તપસ્યા અને પવિત્રતાનો મહિમા ત્રણેય લોકમાં ગુંજશે. તમારા પતિ સિવાય કોઈ પુરુષ તમારી તરફ વાસનાથી જુએ તો તરત જ નપુંસક થઈ જશે. ભગવાન વિષ્ણુએ આગળ કહ્યું, હે દેવી સંધ્યા, તમારા પતિ ખૂબ જ ભાગ્યશાળી, તપસ્વી અને દૈવી ગુણો ધરાવનાર હશે. તે માત્ર સુંદર અને તેજસ્વી જ નહીં પરંતુ સાત કલ્પો સુધી તમારી સાથે રહેશે. તમે જે કંઈ વરદાન માંગ્યું હતું તે મેં આપ્યું છે. હવે હું તમારા મનની વાત કહું છું. અગાઉ તમે તમારા શરીરને અગ્નિમાં અર્પણ કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. તમારે આ વ્રત લેવું પડ્યું કારણ કે બ્રહ્માજીની નજર તમારા પર પડી હતી. જો કે તમે સંપૂર્ણ નિર્દોષ હતા, છતાં આ ઘટના તમારા મન પર બોજ બની ગઈ હતી. પરંતુ હે દેવી, હું તમને માર્ગ બતાવું છું. અહીં નજીકમાં ચંદ્રભાગા નદીના કિનારે મહર્ષિ મેધ તિથિ એક મહાન યજ્ઞ કરી રહ્યા છે, જે બાર વર્ષમાં પૂર્ણ થશે. તે જ યજ્ઞમાં યોગ્ય સમયે તમે તમારા શરીરનો ત્યાગ કરીને તમારું વ્રત પૂર્ણ કરી શકો છો. પણ યાદ રાખો, તમારે ત્યાં એવા વેશમાં જવું પડશે કે ઋષિમુનિઓ તમને ધ્યાન ન આપે.
હે દેવી સંધ્યા, મારી કૃપાથી તું હવે અગ્નિની પુત્રી કહેવાશે. જેને તમે તમારો બનાવવા માંગો છો તેના વિશે વિચારીને તમારે તમારા શરીરને યજ્ઞના પવિત્ર અગ્નિમાં અર્પણ કરવું જોઈએ. એમ કહીને ભગવાન વિષ્ણુએ પોતાના દિવ્ય હાથ વડે દેવી સંધ્યાના કપાળને સ્પર્શ કર્યો. ભગવાને તેને સ્પર્શ કરતા જ સંધ્યાનું શરીર લોટમાં ફેરવાઈ ગયું. ભગવાને આવું એટલા માટે કર્યું કે માંસ યજ્ઞના પવિત્ર અગ્નિમાં ન પડે અને અગ્નિદેવ માંસભક્ષક ન બને, કારણ કે આ યજ્ઞ સમગ્ર વિશ્વના કલ્યાણ માટે કરવામાં આવતો હતો. આ પછી દેવી સંધ્યા અદૃશ્ય થઈ ગઈ અને ચંદ્રભાગા નદીના કિનારે યોજાઈ રહેલા યજ્ઞના સ્થળે પહોંચી ગઈ. તે સમયે તેના મનમાં એક જ લાગણી હતી કે જ્યારે તે પૃથ્વી પર આવી ત્યારે તેણે સૌ પ્રથમ મહર્ષિ વશિષ્ઠને જોયા હતા. તેથી જ તેના મનમાં દૃઢ વિશ્વાસ હતો કે તે જ તેના આદર્શ અને નિર્ધારિત પતિ છે. સંધ્યાએ પોતાના હૃદયમાં મહર્ષિ વશિષ્ઠનું સ્મરણ કર્યું અને તેમની છબીને ધ્યાનમાં રાખીને તેણે યજ્ઞના પવિત્ર અગ્નિમાં પોતાનું શરીર અર્પણ કર્યું. પછી ભગવાન વિષ્ણુના આદેશથી અગ્નિદેવ દેવી સંધ્યાના શરીરને સૂર્યમંડળમાં લઈ ગયા. ત્યાં સૂર્યદેવે સંધ્યાના દિવ્ય શરીરને બે ભાગોમાં વહેંચી દીધા અને તેમને પોતાના રથ પર સ્થાપિત કર્યા. દેવતાઓ અને પૂર્વજોને પ્રસન્ન કરવા માટે સૂર્યદેવે સંધ્યાના શરીરના એક ભાગને સવારમાં અને બીજા ભાગને સાંજમાં બદલી. ભગવાન શિવે હસતા હસતા કહ્યું, હે નારદ, આ રીતે દેવી સંધ્યાની તપસ્યા અને ત્યાગને કારણે આ જગતમાં જન્મેલો દરેક જીવ શરૂઆતમાં જાતીય ઈચ્છાથી રહિત હોય છે. જ્યાં સુધી તે કૌમારીની સ્થિતિમાં ન પહોંચે ત્યાં સુધી તેના મનમાં કોઈ જાતીય ઈચ્છા ઉત્પન્ન થતી નથી. આ સૃષ્ટિની એક દૈવી વ્યવસ્થા છે, જે સંધ્યાની કઠોર તપસ્યા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી સ્થાપિત થઈ છે. આ પછી ભગવાન શિવે કહ્યું, હે નારદ, મેં તને દેવી સંધ્યાના જીવનની સમગ્ર કથા કહી છે. તેમના બલિદાન, તેમની ભક્તિ અને તેમના દ્વારા સ્થાપિત પ્રતિષ્ઠા યુગો સુધી અમર રહેશે. દેવર્ષ નારદે ભગવાન શિવને ભક્તિભાવથી પ્રણામ કર્યા અને ખૂબ જ ભાવથી કહ્યું, હે ભગવાન, તમે સંધ્યા દેવીની આ પવિત્ર કથા મને સંભળાવીને મારા પર મોટો ઉપકાર કર્યો છે. તેમનું પાત્ર સાંભળીને મને કૃતજ્ઞતાની લાગણી થઈ.
મિત્રો, જો તમને આ વાર્તા રસપ્રદ લાગી હોય અને આવી અદ્ભુત પૌરાણિક કથાઓ સાંભળવી હોય તો વિડિયોને લાઇક અને શેર કરો. હવે મને કહો કે શું તમને લાગે છે કે દેવી સંધ્યાના શ્રાપ હજુ પણ સાચા સાબિત થાય છે? કોમેન્ટ સેક્શનમાં અમને તમારા મંતવ્યો જણાવો અને હા, આવી રહસ્યમય અને રસપ્રદ વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને અમારી આગામી વાર્તા સૌથી પહેલા મળી શકે. અને હા મિત્રો, તમને કેવા પ્રકારની વાર્તાઓ ગમે છે જે કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપ સૌનો આભાર. હરે કૃષ્ણ.